સ્થાનિક લોકોની કેટલાક વિદેશીઓ સાથે અથડામણ બાદથી સ્થિતિ વણસી છે કિર્ગીસ્તાનની રાજધાની બિસ્કેકમાં વિદ્યાર્થીઓ પર હુમલો થયો હતો જેના એક અઠવાડિયામાં બાદથી પણ ભારતીય વિદ્યાર્થીઓ ડંડના ઓથા નીચે જીવી રહ્યા છે હાલમાં કિર્ગીસ્તાનના સત્તર હજાર ભારતીય વિદ્યાર્થીઓ છે આ સાથે જ કેટલાક ગુજરાતી વિદ્યાર્થીઓ બિસ્કેકમાં ફસાયા છે વિદ્યાર્થી એક સપ્તાહથી બહાર નથી નીકળી શકતા વિદ્યાર્થીઓ યુનિવર્સિટી શિક્ષકો દ્વારા ઘરે ભોજન પહોંચાડવામાં આવી રહ્યું છે એરપોર્ટ પર ભારે ધસારો હોવાથી કેટલીક ફ્લાઇટ પણ રદ કરવામાં આવી છે ત્યારે વિદ્યાર્થીઓ ગુજરાત અને કેન્દ્ર સરકારે મદદ માટે અપીલ કરી રહ્યા છે સુરતની રિયા લાઠિયાએ વીડિયો જાહેર કરીને ત્યાંથી સ્થિતિનો ચિત્તાર આપ્યો હતો ત્યારે વિરિયાની માતાએ દીકરીને પરત લાવવાની માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અપીલ કરી છે મારી દીકરી રિયા કિર્ગિસ્તાન ભણે છે તે એબીબીએસના સેકન્ડ યરમાં છે અને અત્યારે ત્યાં બહુ બબાલ ચાલે છે એની છેલ્લે મારે કાલ રાતે અગિયાર વાગે વાત થઈ હતી કે ત્યાં એરપોર્ટ સુધી પહોંચવામાં બહુ મુશ્કેલી છે ખાવાનું નથી મળતું અને લાઈટ નથી પીવા પાણી નથી અને એના સર છે જે યુનિવર્સિટીના કસબા યુનિવર્સિટીના એનો પૂરો સહયોગ છે અનિલ સર તાહિર સર એ બધાનો રિયાને પૂરો સપોર્ટ છે અને એના ફ્લેટની જે તે પોલીસને બધું આવી ગયેલું છે અને એનો બધા એનો પૂરો સપોર્ટ છે અને મોદી સરકારને આટલી વિનંતી કરીએ છીએ કે કે રિયા સુરત પરત આવી જાય એટલે અમારે એની આગળ માંગણી છે છેલે કેરે વાત થઈ હતી રિયા સાથે રિયાએ શું આપ કીધી સંભળાવી રિયા કાલ છેલે 11 વાગે અમારે ગઈ કાલે વાત થઈ હતી એને કીધું કે મમ્મી અહીંયા એરપોર્ટ એ કે 3 વાગે બોમ્બ બ્લાસ્ટ થવાનું છે કે અને 5000 સ્ટુડન્ટ પાછા એ કે કાયવા છે કિર્ગિસ્તાન અને અમને ખાવા નથી મળતું અને દરવાજાના જે લોક છે એ બધા તોડી નાખ્યા હતા અને બારી ઉપર ગોળીબાર કર્યો તો અને એવી મારી રે વાત થઈ હતી

ઓલું છે ગોળીબાર કરે છે ને બધાને મારી નાખે છે એવી રીતના છે કે આ કોણ કરી રહ્યા છે વધારે બવાલ કોની છે બસ કિર્ગિસ્તાન વાળા બધા ત્યારે હવે જોવું એ રહ્યું કે કિર્ગિસ્તાનમાં ફસાયેલા સુરત તો ભારતના સત્તર હજાર જેટલા વિદ્યાર્થીઓ ક્યારે ત્યાંથી પરત ફરશે અને તેઓના માતા પિતા તથા પરિવારજનોને ક્યારે હાસ્કારો મળશે અઝર કુરશી સાથે પ્રકાશવાળા